પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના અભિયાણા ગામે અનોખી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે કે જ્યાં વર્ષોની પરંપરા મુજબ આજે પણ આ ગામમાં અને અને પ્રાચીન રાસ ગરબા ગવાય છે કોઈ જ પ્રકારના નવા ગરબા ગવાતા નથી અહીં જૂના અને પ્રાચીન સમયમાં ચાલતા ગરબાને મહત્વ આપવામાં આવે છે વિશેષ અહીંયા ગામમાં વર્ષોથી ફક્ત પુરુષો જ નવરાત્રી દરમિયાન રાસ ગરબે રમે છે અહીંયા સ્ત્રીઓ ગરબે રમતી નથી માતાજીના સાનિધ્યમાં ચાચર ચોકમાં નવરાત્રીના નવ દિવસ અહીંયા ગામના વડવાઓ દ્વારા જૂના

અહીંયા સંચાલન દિનેશભાઈ એવું પણ પોતાની માતાજીની એટલી બધી લોકોમાં શ્રદ્ધા છે કે જે માતાજી એમનું કામ કરે છે એ લોકો અહીંયા માતાજીની જાતર રમી અને પોતાની જે મનોકામના પૂર્ણ કરે છે એટલે આ એવું ગામ સરસ મજાનું આયોજન અને પ્રાચીન તન આજે પણ આ પ્રાચીનતા જળવાઈ રહેલી છે જીવની પરંપરા મુજબ અમારે અહીંયા ગરબા આજે પણ ગવાય છે અને રમાય છે લગભગ પંચાવન વર્ષથી તો હું પોતે જ લાઈટ નથી માઇક નથી ગરબી માતાની માંડવીની ચારે બાજુ સ્ટેન્ડ છે ત્યાં દીવડા પ્રગટાવી અને એના અજવાડાથી જ અમારે અહીંયા ગરબા રમાતા અને આમાં પ્રજાપતિઓનું યોગદાન પહેલેથી છે નિસ્વાર્થ ભાવે આજે પણ પ્રજાપતિઓનો પરિવાર સેવા માતાજીની કરી રહ્યા છે